અરે બાપ માતા તોરી અખર નાગણી રે રે રે. અરે બાપ પિતા તારા શંકર જેવા દેવ રે. અરે બાપ ધનવતી નાગણીએ તન મેળું માતે નિરખો એ આ તો નવકુળ રે નાગનાય પાણે રે. અરે બાપ વીર કે છે મન બાંધો છે બાંધણીઓમાં એ આ તો તે દેહે દેવને છોડાવા રે. અરે બાપ રામે વાલે રામ સીતાને વાલા રામ એ આ તો ભમરાને વાલા એના ફૂલડા રે. બાપ જાવો અમદાવાદ શહેરમાં એ આ તો નાટા રામને હવે મળવા રે. અરે બાપ માતા તોરી અખર નાગણી એ તો પિતા રે હરે શંકર દેવ રે. અરે બાપ ધનવતી નાગણી તને નેણું માથે નિરખો એ આ તો રે નાગનાય ભાણે રે.
અરે બાપ ઝાલાવાડના ઝૂડે તે તો મેં રે બનાવ્યા એ આ તો નવકુળ રે નાગલાય
ભાણે રે.
બોલાવો મારી બોળકી મારી મસોને જગતનો માર મળે મારી બોળકી વાળી મસોનો માર અને જગતમાં જાયલા બાવણા મેલું તો મન મસોને કોણ ઓળખે બાબા? આંગળી મન મસોને સીધાય. મારી વિશ્વાસ માણાને હસે કરતી નહીં એ ઊંડા કુવામાં.
આજ મારી મસો કહેતી હોય કે આંગળી સીધે ને અરે બાપ, જો કદાચ બોળકી વાળી મસો આંગળીના ટેરવે સોટી નો જાઉં તો જગતમાં મને મસો ને કોણ ઓળખે? એ મારો રોધારા બાળાનો આધાર, આધાર, આધાર. મારી દોયલી વેળાનો, એ મારી બોલકી વાળી મસો કહેતી હોય કે જાઓ જાઓ મારી વસ્તી, એકવાર ટપોરો મારો જમણી જહો અને ટપોરો હોનો પડવા દો તો જગતમાં એ મને બોલકી વાળી મસો ને ખોટું હોય, મારી મસો ને ખોટું. આખી ભાઈ ભાઈ હા પાટિયા. એ ફૂલ લાવેલા મને ફૂલ લાવેલા, એ બોલકી વાળી મસો મને ખૂબ લડાવેલા. એ ખૂબ લડાવેલા મને એવા લડાવેલા લાડલા. હલો મારી મહેમાન બાપાની મસો, હલો મારી મસો. મારી મેમા ભુવાલી કમાયું માં મારી મસોજી.
કાળો ડાઘ પડવા દેતી નહીં. મારી બોલકી મસો બોલ્યા બે બોલાલી મસો લે. મારા બુઆ જો કદાચ બાડું હોય તો ભલે, ન હોય તો ભલે, પણ મારી મસોનું નામ લઈને જાગતા મહાને હુઈ જા. અને જો કદાચ કારો ડાઘ પડવા દઉં તો મને મેપલાની મસોને ખોટું બાબા, ખોટું બાબા. અમારી મેલડી આ, અમારી મેલડી આ, મારી આ બાબાની મેલડી. એ મારો રથડાનો જગતમાં જેને મેલડી મળી જાય, મેલડી તો એક એવી વસ્તુ છે ને સાહેબ, કે માંગવા ન દે તો મને આમ જો માંગવા દઉં તો મને આ ધ્યાની મેલડીને ખોટ લાગી જાય, મેલડીને ખોટ. પણ મારી વસ્તી દેહ જાઓ, પરદેના સીમાડે જાઓ અને મારી આધ્યાની મેલડીનું નામ લઈને જો કદાચ કારા ખેતરમાં વહી જાઓ અને કારા ખેતરમાં જો સોટી ન જાઉં ને તેથી જગતમાં એ મને બાપા આધાની મેલડીને ખોટ લાગી જાય ભાઈ, ખોટ લાગી જાય ભાઈ.
માર ચામડાની શિવડાવું તારી મોજડી, અનમાડી તો એ તારું લુલાલો સુખવાય રે મારી મેલડી માતા. મારે ચામડાની શિવડાવું તારી મોજડી, અને તો એ મેલડી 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 તારું લુલાલો સુખવાય રે મારી મેલડી માતા. એવી વહમી વેળાએ વેલી આવજે. બાપ 52 કોનાની માલિકો કારીનો એકો એટલે મેલડી કહેવાય. કોઈ નો કરે ઈ મારી મેલડી કરે ને કોઈ નો દે ઈ મારી આધા બાપાની મેલડી દે બાપા. સુરતા વગર ધર્મ મળે નહીં. મારી હામું કદાચ સુરતા રાખો ને અને મારી આધા બાપાની મેલડી કે જો કદાચ તમારો ભાવ વિખાવા દઉં તો જગતમાં જા મારા નામનું નામ લઈ, મારી મસો મેલડીનું નામ લઈને મારા ભુવા આજ મેં જગન આજ રીતે જો કદાચ ક્યાંય ખૂટી કોડી ઘટવા દઉં ને તો ધરતીની માથે તારી મસો તને મેલડી કામતરું મેલીને વહી ગઈ હોય બાપો, મેલીને વહી ગઈ હોય બાપો. કહેવાય છે બાપ, આવતી 27 28 તારીખે એવું આયોજન કરે છે પાંચે પરિવાર સહપરિવાર. અને મારી મસોને મેલડીનો એવો કદાચ પ્રતાપ હોય કે જા મારા દીકરા દુનિયાની માલિકો જો કદાચ ખાણા પીણાની માલિકો નહીં, કદાચ કોઈની નાકોરી ફૂટવા દઉં ને તેથી મને મસોને અને મને આધ્યાની મેલડીને સલામ નો હોય બાપો, સલામ નો હોય બાપો.
એ વાલા વાલા લાગે મસો એ તેદી લીધી રે મારી મસો એ વાકડી હે એ વાલા વાલા લાગે મસોમાં એ મને બહુ પ્યારા લાગે એ મારી મસોમાના નામ મને વાલા વાલા લાગે.